લગાવવાનું મન નથી થતું, કારણ કે એ આત્મા આજ આપણી વચ્ચે નથી. પણ હું એમ કહું કે એનું શરીર આપણી વચ્ચે નથી, પણ એ આત્મા અમર છે. એનું નામ આપણા દિલમાં કાયમી માટે છે. એ નામ ક્યારે એનું જવાનું નથી આ દિલમાંથી. માટે આપણે મહેશભાઈના આત્માને શાંતિ મળે એ માટે નિમિત્તે સંતવાણી રામાપીરનો પાઠ તો આપણે સૌ ભેગા મળી બધાય અને એના આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરીએ અને એક એ આત્માને એવી જય બોલાવીએ કે ઠેઠ એ આત્માને ત્યાં સુધી એનો આપણો નાદ સંભળાય, આપણો અવાજ સંભળાય. એક રામાપીરની જય બોલાવીએ આપણે. બોલ રામદેવજી મહારાજની મજા ન આવે, ઊંચા હાથ કરીને એક વખત બોલો.
જય.
તો બીજી વાર બોલો.
બોલ રામદેવજી મહારાજની ભાઈ ભાઈ, ધન્ય ધન્ય.
જય.
કે મોંઘા મુલા માનવી જ્યારે આ જગ છોડીને જાય, કાકા એની કાયણ ઘેરે ઘેરે મંડાય. કે મોંઘા મુલા એટલે કે જેની સમાજમાં કઈ કામ કર્યું, જેની પરિવાર માટે કામ કર્યું, અને જે વ્યક્તિનું નામ લઈએ અને જો દિવસ સુધરી જાય એવા આત્માની વાત છે આ. ને એની પાછળ લાલાભાઈ અને હરિભાઈ
રાજુ
જો આવું કોઈ સારું કાર્ય કરે, બાર દિવસ સુધી બધાને ભોજન કરાવે
રાજુભાઈ આવે.
અને સંતવાણી ભજન એની પાછળ થાય તો એ આત્માને સો એ સો ટકા મોક્ષ મળે.
માવા ગાડીમાં પડ્યા.
કે જે જન્મે છે એને તો મરવું જ છે એક દિવસ, બધાને ખબર છે, નક્કી જ છે
ગાડીમાં કાઢ લે
કે જે જન્મ છે એનું મૃત્યુ છે, મૃત્યુ છે એનો ફરી જન્મ છે.
જા ઓલો વિરાટ
પણ માણસ એટલો અભિમાનમાં ફરતો હોય ને કે તમે એને બોલાવ્યો ન થાય.
ત્રણસો ને વીસ રૂપિયા.
જ્યારે આપણે ઘરે છોકરાનો કે છોકરીનો જન્મ થાય
આમાં મૂક્યા જોઈએ પાંચસો ની નોટ મેં. પાંચસો ને અરે
ત્યારે એના પિતાશ્રી લખાવા જાય કે મારે ત્યાં દીકરાનો જન્મ થયો, લખી લ્યો નગર પંચાયતમાં કે મ્યુનિસિપાલિટીમાં. પછી અમુક વર્ષોનો વાણો વાઈ જાય,
હાલો.
પછી એ દીકરો લખાવા જાય કે અમારા બાપનો દાખલો કાઢી ગયો, અમારા પિતાશ્રી આજે દુનિયા છોડીને જતા રહ્યા છે. તો આમાં અભિમાન શેનું કરવું ભાઈ? જો આપણે આપણું નામ ન લખાવી શકીએ, આપણું નામ કઢાવી ન શકીએ, તો અભિમાન શેનું કરવું?
હા ભરતભાઈ, હા.
હે, એટલે કવિએ કીધું છે કે સોજાને સુલક્ષણા જેના હાડમાં નહીં હલકી વાત, આ એના માટેની વાત છે. બાકી પાંચ ગાવ સુધી કોકને જઈને હગાઈ તોડાવી નાખે એની વાત નથી. આ આ સારા આત્માની વાત છે કે જેની સાધુ સંતોને જમાડ્યા, ભજન કર્યું, કે જેની પેઢીમાં કંઈક ભજન પડ્યું, એના બાપા એટલે મારા સાસરા મૂળચંદ બાપાએ પણ કંઈક ભજન કર્યું છે. આ એ પરિવારની વાત છે કે ધડ વિનાના ધાન નીપજે ને કુળવીને માડું ના હોય, જ્યાં જેસલ ને જખરો નીપજે એની માં હોથલ પદમણી હોય. જેમ સારી ધરતી વિના સારું અનાજ ન પાકે ને, એમ સારા મા બાપ વિના સારા સંતાન નથી પાકતા. હું તો એમ કહું છું કે આ જન્મમાં પણ રામ જન્મે એ શક્ય છે, પણ કૌશલ્યા જેવી માં ક્યાં, દશરથ જેવા પિતા ક્યાં? આજે બધાને શ્રવણ જેવો દીકરો જોઈએ છે, પણ શ્રવણ જેવો પતિ કોઈ નથી જોતો, તો ન મેળ આવે. મારો દીકરો રામ બને, પણ સામું સીતાજી નથી બનવું, મંથરાથી ફરવું છે, તો ક્યાંથી ભાઈ રામ થાય મળે? એના માટે આપણે સંઘર્ષ કરવો પડે, આપણે જાતને ઘસી નાખવી પડે. ત્યારે એમ કહેવાય કે બાણો હોય ને ઘસાય ને ત્યારે એ પથ્થર થઈને પૂજાય, કૃષ્ણ થઈને પૂજાય, પીર થઈને પૂજાય, કારણ કે એને ઘસાવવું પડે, ટાંકણે ઘા ખાવા પડે. એ તો અત્યારે કોઈને કરવું નથી, આવ્યા નથી ને કઈ નોખા થયા નથી. કાતર જેવું કામકાજ છે, હોય જેવું કામ કરો, હાંધવાનું કામ કરો. કારણ કે આ સમાજની અંદર હું તો એમ કહું છું કે જ્યાં વૃદ્ધાશ્રમ છે ને, એ એક વૃદ્ધાશ્રમ જો આપણા હિન્દુના દીકરાનો ન હોય છે, મને મુસલમાનના દીકરાનો એક વૃદ્ધાશ્રમ બતાવો, આપણે કયો ઇનામ દેવું તમને? આપણામાં એટલી ખામી છે, કારણ કે આપણે જે કઈ અમુક સમય થાય એટલે આપણી માં નડે, બાપ નડે, એ એ આપણી માએ પાંચ પાંચ છ છ ચાર ચાર દીકરાને ખોળામાં બે ખવડાવ્યું હોય, મોટા કર્યા હોય, અને એ જ માને આપણે નથી હાચવી શકતા. વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય શરમજનક છે. આપણી જાત હિન્દુ કહેવાના લાયક નથી. હું તો ત્યાં સુધી કહું છું કે આપણા વૃદ્ધાશ્રમ હોવાનો જોઈએ. આજે મુસલમાનના દીકરાનો એક વૃદ્ધાશ્રમ બતાવો, કોઈ પણ નાનામાં નાની જ્ઞાતિ લઈ આપણે દેવી પૂજકનો એક વ્યક્તિ મને વૃદ્ધાશ્રમમાં બતાવો, મજૂરી કરીને ખાતા હોય તો એના મા બાપને પાડે. કારણ કે આપણામાં આવે બધું થોડુંક વિજ્ઞાન આવી ગયું છે, જ્ઞાન જતું રહ્યું છે. એટલે મારી એવી કરબર પ્રાર્થના છે કે વૃદ્ધાશ્રમ બંધ થઈ જાય અને આપણા માતા પિતાને હાચવો તો એ આપણા માટે વધારે સારું છે. આપણા હિન્દુ રાષ્ટ્ર ધર્મ માટે આવતી પેઢીને સારું છે. કારણ કે આપણે કહીએ ને વાવી એવું લણીએ, આજે આપણે આપણી મા બાપને મૂકવા જાય તો આપણો છોકરો આપણને મૂકવા જાય ને, એ તો કોઈ વાહન દોરો છે ને. મારું એવું કેવું છે, માનવું છે. અને બાપ છે ને બાપ, એ આપણા પરિવારનો ઘેરો વડલો છે, ઘેરી છાંય છે, ઘટાદાર ઝાડ છે. અમુક ઝાડ ભલે વૃદ્ધ થઈ ગયું હોય, ફળ ન આપે પણ છાંયો તો આપે ભાઈ.
આજે મહેશભાઈ છે એની પાછળ આપને સ્વર્ગ લગાડવાનું મન નથી થતું, કારણ કે એને પરિવારમાં ભલે ફળ નથી પણ એને છાંયડો તો આપ્યો છે, એના પરિવારને ઢાંકીને તો બેઠા હતા ભાઈ. એની કાંઈક પુણ્ય હશે તો એની પાછળ આ બધા કામ થાય, નકર તો અત્યારે તો શમશાન યાત્રા ગયા પછી બીજા દીએ માણસો કામે લાગી જાય છે. બેસણું પતે એટલે બીજા દીએ કામે લાગી ગયા હોય. પણ આ છોકરાઓ લાલો અને હરિભાઈ બે છોકરાઓએ બાર દિવસ સુધી આપણે એમ કહીએ કે ભાઈ જે ભજન ભોજન કરાવ્યું છે એની પાછળ કાંઈક સત્કાર્ય સત્કાર્ય કર્યા છે, તો એ પુણ્ય આત્માનું કાંઈક તો હશે જ. કારણ કે સારા સંતાન જન્મમાં ને એ આપણા પુણ્યનું ફળ, કર્મનું ફળ છે ભાઈ.
સીતારામ બાપુ.
કારણ કે એ લોકોએ કાંઈક વાવ્યું છે, મૂળચંદ બાપાએ કાંઈક વાવ્યું છે, તો આજે
એકના વીસ રૂપિયા. મન બુજ.
આ એ પરિવારની અંદર સંતવાણીનો દોર થયો, એ પુણ્ય આત્માને મોક્ષ મળે એના માટે પાંચ નામ લીધા છે આપણે. અને પ્રવીણ બાપુએ ખૂબ મોજ કરાવી, કીધું ને બંગલાનો બાંધનાર કેવો મારા ભાઈ, ભાડુતી બંગલો કોણે બનાવ્યો? આપણો આ શરીર છે ને એક ભાડુતી બંગલો જ છે, કયા ગોટો વરી જાય એનું કાંઈ નક્કી નથી,
સાચું.
ક્યારે આપણી ચિઠ્ઠી ફાટે એનું કાંઈ નક્કી નથી. ને એવા ઘણા કિસ્સા તમે જોયા હશે. ફલાણા ભાઈ તો અરે એ તો એ તો બે દી પહેલા મારા ભેગા હતા, હોય તો કે હા હા એ કે બે દી પહેલા મારા ભેગા હતા, ઓફ થઈ ગયા. હા હા હોય નહીં, હું ન માનું તો કાંઈ નહીં ભાઈ, ન માન તો ઓફ થઈ ગયા એ પાકું છે, પણ મારું મન નથી માનતું. અરે ભાઈ મન નથી માનતું એ સો ટકાની વાત છે. હવે એ કે મને ન મળે, અરે મળે તો તું ઊભો રહે ખરો, હવે મળે તો પાછું તું ઊભો રહે. એટલે આ બધી દુનિયા એવી છે, દુનિયા દો રંગી દુનિયા તણા ધોખા કરતી ધરશો નહીં, કાગળની નાવથી તમે સાગર તરશો નહીં. કારણ કે આ તો કાગળની નાવથી સાગર તરવાની વાત છે. હવે આપણે પ્રવીણ બાપુને સાંભળીએ, બહુ લાંબી વાત નથી કરતો.
સપાક નું જવા દો.
આમાં.